તો જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ, એ આવી રહી છે જેક લાઈફસ્ટાઈલના વિશે. તો મિત્રો, જેક લાઈફસ્ટાઈલે બધા પાસેથી માફી માગી છે. શું કારણથી? તો તમને ખબર જ હશે કે જેક લાઈફસ્ટાઈલ હમણાં થોડાક દિવસોથી તેના રૂટીન વ્લોગ એટલે કે ચોવીસ કલાકમાં વ્લોગ બનાવે છે આખા દિવસના, તે બનાવી નથી શકતા. તે થોડા ઘણા વ્લોગ બનાવે છે અને તે મૂકી દે છે. તો તેના માટે જ બધા પાસેથી માફી માંગી છે. અને તેણે શું કીધું છે તે આખો તો નહીં, પણ થોડીક ક્લિપ હું તમને બતાડી શકું છું. તો અહીંયા ક્લિપ બતાડું એ જરૂરથી જોઈ લેજો.
તો મારે વ્લોગિંગ થોડુંક, જેમ કે પહેલાં હું વ્લોગિંગ કરતો એવી રીતનું હમણાં સવારથી આમ આખો દિવસનું વ્લોગિંગ નથી કરી શકતું, પહેલાં જેવા વ્લોગ નથી બનાવી શકતો. તો એક ખાસ કરીને તમારા બધા સાથે એક વાત શેર કરવી હતી, તો આ વિડીયો સ્પેશિયલ તમારા બધા માટે એક, આમ કહો તો મારે થોડીક તકલીફ થાય છે, કેમ કે હમણાંથી થોડું ઘણું તમારા બધાનો જે પ્રેમ છે, તમે સૌ તો હું સૌ, નકર હું તો કાંઈ સૌ નહીં. બાકી તો યાર હમણાં એવી તકલીફ થઈ છે, કેમ કે રોજ આમ કહો તો હું સવારમાં જે વ્લોગિંગ સ્ટાર્ટ ન કરું તો કોઈનું કોઈ સબસ્ક્રાઈબર આવેલું હોય તો પછી હું આમ તો બધા લાઈફના દસથી પંદર મિનિટ તમને શેર કરું છું, નકર ચોવીસ કલાક હું કાંઈ એક ધારો વ્લોગિંગ ન કરતો હોય અને મારી થોડીક પર્સનલ લાઈફ હોય, કામ હોય, એ બધું કરવું પડે. મારી ફેમિલીને થોડું ઘણું બધું કામ હોય અહીંયા ઘરનું.
તો મિત્રો, આગળ વધીએ આપણે બીજી અપડેટ બાજુ. તો બીજી અપડેટ આવી રહી છે કેસુર કિંગના આવી છે. તો મિત્રો, મેં તમને બે ત્રણ વિડીયોમાં કીધું છે કે કેસુર કિંગને હમણાં સગાઈ થવાની છે, તો તેને જ લગતી આ અપડેટ આવી ગઈ છે કાલે. એ જે કેસુર કિંગનો વ્લોગ આવ્યો હતો અને એમાં તેણે કીધું છે કે તેને છોકરીવાળા જોવા આવ્યા હતા, તો તેણે શું રિઝલ્ટ આવ્યું છે એટલે કે પરિણામ તેનું શું આવશે તે તે થોડાક દિવસમાં કહી દેશે. કેસુર કિંગે સા પાડી, હા પાડી, ના પાડી, હું છું એ બધું તે થોડાક દિવસોમાં કહી દેશે. મિત્રો, આગળ વધીએ આપણી ત્રીજી અપડેટ બાજુ, એ આવી રહી છે દેવ ઝીરો ઝીરો સેવનના વિશે. તો મિત્રો, તે લાઈવ ગયા હતા અને લાઈવમાં તેણે કોકે કીધું હતું કે તમે ચપ્પલ લઈ લાવ, તો તેણે કીધું હતું કે જો મારી પાસે સત્યાવીસો રૂપિયા ભેરા થયા તો હું લઈ લઈ, જો તમે કોઈ આપી શકતા હોય તો આપો. તો તેણે એનો પેટીએમ ક્યુઆર કોડ આપ્યો હતો, તેમાં બધાએ રૂપિયા એને આપ્યા છે. એ છે એક એક રૂપિયો અને બે બે રૂપિયા બધાએ આપતા હતા. કોકે જ નવ્વાણું રૂપિયા આપ્યા હતા. ત્યારે પછી તેને સ્ટોરી અપલોડ કીધી અપલોડ કરીને કીધું છે કે મામા આપવા હોય તો દસ દસ રૂપિયા કે એમ કંઈક તો આપો. પછી બધાએ તેના દસ દસ રૂપિયા, સો સો રૂપિયાને વધી વધીને એને પાંચસો કે હજાર રૂપિયા કોકે આપ્યા છે. આપણી ચોથી અપડેટ બાજુ એ આવી રહી છે આઈપીએલના ઇતિહાસમાં. તો આઈપીએલના ઇતિહાસમાં વિરાટ કોહલીએ એક ઇતિહાસ રચ્યો છે, એ છે આઠ હજાર રનનો. વિરાટ કોહલીએ સૌથી વધારે રન આઠ હજાર રન પૂરા કર્યા છે. તો મિત્રો, આગળ વધીએ આપણે આગલા સેગમેન્ટમાં, એ છે શુભેચ્છાઓનું. તો ધવલ ફોટોવાલાને એકસો એંસી કે થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. પિંકુ વ્લોગ્સે નવી બુલેટ લીધી છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. આભાર.